ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, મારી જીયણ મરણ લગમાણ રખે કશ્યપ રાવત. હે સૂર્યનારાયણ દેવ, તમે તમારા જે કિરણો છે, જે આત્માની સ્ફુરણ છે, તે તમે આ નભની અંદર પાથરી રહ્યા છો. એ નાના એવા ચંદ્ર મહારાજ હવે આજે ત્રયોદશી થઈ ગઈ છે, એટલે આશા આશા દેખાય છે નભની અંદર. અને સૂર્યનારાયણ દેવ, સૂર્યદેવ ભગવાનની આત્મા છે. આત્માનું નિરીક્ષણ કરવું, આત્માની અંદર, શરીરની અંદર ડોક્યું કરવું અને જેમાં ઝાડ કેમ વધતા જાય ને એ સરસ મજાની કૂપળું કાઢતા જાય, એમ આપણે જીવનની અંદરથી આત્મસ્ફુરણ થાય ને ત્યારે અંદરની ઉર્મી ઉત્પન્ન થાય અને એ ઉર્મિથી આપણું જીવન એવું સરળ બની જાય કે તેમ કાયમ આનંદમાં જ રહ્યો, આઠે પોર આનંદ અને આનંદના ઓઘ ઉપજે. આમ સૂર્યનારાયણ દેવ આપણા શરીરની અંદર આત્મા રૂપે બિરાજમાન છે, તો આત્માના નિરીક્ષણ કરીને, આત્માની ઓળખ કરીને, અંદરની દ્રષ્ટિ કરીને તો જીવનની અંદર કંઈક કરીએ ને તો આપણું જીવન હંમેશને માટે અહીં આવ્યા છે જન્મ લઈને. આ જન્મ વારંવાર નથી મળતો. દેવને પણ દુર્લભ એવો આ જન્મ છે. મનુષ્યનો જન્મ દેવને પણ દુર્લભ છે, કારણ દેવો પણ અહીંયા આવા થનગને છે આ ધરાતળ ઉપર, પૃથ્વી ઉપર, મૃત્યુલોક ઉપર. તો જો આપણે આની અંદર આવીને અને જો કાંઈક કરીને જઈએ ને તો ઈશ્વર આપણી ઉપર ખૂબ પ્રેમ કરે, રાજી રહે અને આપણને સારી ભક્તિ આપીને આપણને જીવન મુક્ત બનાવે છે. જીવન મૃત્યુ, મૃત્યુ અનિવાર્ય છે. મૃત્યુ તો આવવાનું જ છે, એનો જન્મ થવાનો છે. જન્મ મૃત્યુ જરા વ્યાધે પીડિત અમકારમાં બંધને. આ મૃત્યુ છે ને એ આપણને વારંવાર જન્મ લેવાનું કહે છે અને જન્મ લઈને એ આપણને મૃત્યુ તરફ ધકેલી જાય છે ધીમે ધીમે. તો આપણે કાંઈક કરીને જીવનને સાર્થક બનાવીને આપણા જે કાંઈ કર્મ અનુસાર આપણને સારો જન્મ મળ્યો છે, ઉચ્ચ કોટીમાં મળ્યો છે અથવા આપણે ભલે નીચી કોટીમાં ક્યાંય હોય, પણ એની અંદર ભગવાન ભક્તિ કરીને ભગવાનની ઉચ્ચ નીચ ઘરે અવતરે આખર સંતના સંત. થોડું ઘણું કર્મ નબળું થયું હોય તો આપણને કક્ષા નીચી જાય, કારણ કે આપણા ડિગ્રી હોય ઊંચી, એમાં થોડુંક તમે કાંઈક ગોલમાલ કરો, લાંચ રૂશ્વત લ્યો, તો તમને નીચી કક્ષા નાખી દે, પીએસઆઈમાંથી નીચે જવા દે. અને સારી ડિગ્રી મેળવો ઉચ્ચ કક્ષાની તો તમને ડીઆઈજી બનાવે. એવી રીતે આપણું કર્મ વધતું જાય, એમ આપણો જન્મ ઉચ્ચ કોટીમાં, એમ કરતાં કરતાં આપણને એ ભગવાનના ધામમાં, એના શરણમાં આપણને કાયમ માટે રાખે. માટે કાંઈક કરીને ઈશ્વરનું સ્મરણ અને આવું કરવાથી આપણું જીવન સરસ મજાનું, સુંદર અને અતિ આનંદ પમાડે એવું છે. તો કંઈક કરતા જઈએ અને જીવનને ધન્ય બનાવવા માટે આ જન્મ છે એને સફળ બનાવવો જોઈએ. અસ્તુ. ઓમ નમો નારાયણ.